તારીખ 13મી ડિસેમ્બર 2024, બોટાદ ખસ રોડ ઉપર શંકારપરા વિસ્તારમાં રહેતા વાલ્મીકી સમાજના ત્રણ યુવાનો પર જૂની અદાવત રાખી પાળિયાદનો સિલુડોન અને તેની સાથે અન્ય ચાર અજાણ્યા શખ્સોએ કર્યો હુમલો. હુમલો કરીને અપહરણ કરવાની કોશિશ કરી નીચી જાતિના થઈને મૂછ કેમ રાખે છે તેમ કહી વારંવાર ફોન કરી ધમકીઓ મારતો અને તેમ છતાં મૂછો ન કાઢતા બોટાદ આવી કર્યો હુમલો. ત્રણેય યુવાનોને હાલ બોટાદ સોનાવાલા હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરાઈ છે.
મારું નામ વાઘેલા વિપુલભાઈ ઈશ્વરભાઈ.
વિપુલભાઈ, શું બનાવ બન્યો છે?
એમાં બનાવમાં એવું હતું કે એ ઘણા ટાઈમથી આ લોકો એને ધાક ધમકી આપતા હતા, પણ આ છોકરો મારો કોઈ કહેતો નહોતો. પણ બધું અત્યારે મેં જાણ્યું ને તો એને 2 વર્ષ પહેલાંનું જે સ્કૂલમાં જે ભણતો હતો ને એટી કેટીમાં રહેતો હતો ને દાઢી મૂછ કાઢી નાખવાની ને એવી બધી ધાક ધમકી આપતા હતા. ને આજે શીપ ગાડી એને બોલાવી કે તું ક્યાં છો અત્યારે, મારે તારું કામ છે. તો એ એને કીધું હું ખસ રોડે છો. તે સવારના એવા એને ગોતતા હતા, પણ આ છોકરો મારો ભાગતો ફરતો હતો. પછી એને અમને વાત કરી કે આવી રીતે આમ છે. પછી ગાડી તરત આવીને ચાર જણા એનું અપહરણ કરવાની કોશિશ કરતા હતા. તો અમારા ભાઈઓ બધા અહીંયા આજુબાજુના બધાએ પાનના ગલ્લાવાળા ને બધા આવી ગયા ને આ પછી આ છોકરાને મારતોડ કરવા માંડ્યા.
એટલે પછી?
પછી અમે એને આ છોકરાઓને ત્રણે ત્રણને મૂળ માર બહુ વાગ્યો છે. ધોકા પેપું ગાડીમાં હતા, ફોર વ્હીલ હતી, વાંહે બે ટુ વ્હીલવાળા હતા ને સરિયું હતી, પણ આમાં છોકરાઓ બચી ગયા ને તાત્કાલિક અમે સોનાવાલા દવાખાને એ લોકોને દાખલ કરી દીધેલા છે.
એટલે બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં?
બોટાદ સોનાવાલા દવાખાને દાખલ કરેલા છે.
કોઈના નામ, મારવા જે આવ્યા હતા એના નામ?
એક શીલુ ડોન કરીને છે, પાળિયાદનો છે ને ત્રણ ચાર જણા અજાણ્યા વ્યક્તિ છે. પણ આ છોકરો એમ કહેતો હતો મારો કે ભાઈ, મેં આની હારે મારે ઘણા ટાઈમથી મને ટચિંગ કરે છે, મારી પાસે 5-10 હજાર રૂપિયા અગાઉ ધમકી આપીને લઈ ગયેલો હતો, બરોબર. પણ હું અમદાવાદ હતો તારે મારી માથે ઘણા બધા આના ફોન આવતા હતા. તો હું 2 દી પહેલાં અમદાવાદ આવીને તારનું એને ખબર પડી કે અમદાવાદ આવ્યો છે, તારની એની ઉઘરાણી ચાલુ હતી એવું એ અત્યારે મારો છોકરો કહે છે.
એટલે એને ખબર હતી કે તમે વાલ્મીકી સમાજના છો?
હા, એને ખબર છે કે વાલ્મીકી સમાજના છે. એને એ મૂછ દાઢી કાઢવાનું કહેતો જ તો કે તમે અહીંયા કઈ રીતે અહીંયા સ્કૂલમાં તમે આવો છો, આ દાઢી મૂછ કાઢી નાખજે એ કહે છે, બરોબર. એટી કેટીમાં રહેવાના બધું રવા દેજે એ કહે. એ મારો છોકરો ટુ વ્હીલ લઈને જતો હતો ને તો એને ગાડી લઈને જવાની ના પાડી દીધી હતી.